ઓલપાડ નજીક સાયણ ટાઉનમાંથી જિલ્લા એલસીબી પોલીસે બાતમીના આધારે 58,000ના વિદેશી દારૂ સાથે બેને પકડ્યા છે.
ઓલપાડ નજીક સાયણ ટાઉનમાંથી જિલ્લા એલસીબી પોલીસે બાતમીના આધારે 58,000ના વિદેશી દારૂ સાથે બે પકડ્યા છે. જિલ્લા એલસીબી શાખાની પોલીસ ટીમ શનિવારના રોજ ઓલપાડ પોલીસ મથકની હદમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન શાખાના હેડ કોન્સ્ટેબલ હરસુર નાનજી તથા હેડ કોન્સ્ટેબલ પંકજ મનહરને સંયુક્ત બાતમી મળી હતી. સાયણ ટાઉનના મહાદેવનગરમાં રહેતી ગીતાબેન હરીશભાઈ પટેલ વિદેશી દારૂનો જથ્થો લાવી પોતાના ઘરમાં છુપાવેલ છે અને તેના ઘરે બે માણસો રાખી છૂટકમાં દારૂનું વેચાણ કરાવે છે. આ બાતમીના પગલે પોલીસે ગીતાબેન પટેલના ઘરમાં રેડ કરતા તેણી ઘરમાં હાજર ન હતી, પરંતુ ત્યાં વિદેશી દારૂનું છૂટક વેચાણ કરતા એમિશ ઉર્ફે ભીમો નગીન પટેલ તથા અમીશ દીપક માતુરકરને વિસ્કીની બાટલી નંગ 453, જેની કિંમત રૂપિયા 58,750 સાથે દબોચી લીધા હતા. પોલીસે બંને પાસેથી દારૂ ઉપરાંત અંગ ઝડતીથી મળેલ રોકડા રૂપિયા 370 મળી કુલ રૂપિયા 59,120નો મુદ્દામાલ કબજે લીધો હતો. આ ગુનામાં પોલીસે વિદેશી દારૂનો જથ્થો પૂરો પાડનાર મહિલા બુટલેગર ગીતાબેન હરીશભાઈ પટેલ, રહે મહાદેવનગર સાયણને વોન્ટેડ જાહેર કરી ત્રણેય વિરુદ્ધ કાયદેસરનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.